દેડિયાપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી થઈ રહી છે ત્યારે પરંપરાગત રીતે પૂજા વિધિ કરીને કરવામાં આવી રહી છે. ત્યારે આદિવાસી સંગઠન પણ અહીંયા અલગ અલગ નેતાઓ પણ જોડાયા છે ને આદિવાસી આગેવાનો આવે છે. ત્યારે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja પણ અહીંયા ખાસ જોડાયા છે પૂજામાં. યુવરાજસિંહ સાથે વાત કરીશું. યુવરાજસિંહ, ખાસ તમે અહીંયા આવ્યા છો?
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, આદિવાસી એકતાનો આજે વિશ્વ આદિવાસી દિવસ છે. આદિવાસી દિવસના દિવસે આદિવાસી બધા એક થાય અને જે પોતાના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો લઈને જાગૃત બને અને ખાસ કરીને જે આદિવાસી પરંપરા છે, જે મૂળભૂત રીતે કહેવાય કે મૂળ નિવાસી અને મૂળ નિવાસીની મૂળ જે પરંપરાઓ છે એ પરંપરાઓ વધારે મજબૂત બને, સુદૃઢ બને, એના માટે આજે તમામ આદિવાસી ભાઈઓ સાથે આજે પધારવાનું અને ખાસ કરીને અમારા અમને ઉણપ લાગી રહી છે કે ચૈતરભાઈ આજે હાજર નથી. ચૈતરભાઈની આજે ખૂબ યાદ આવી રહી છે.
ચૈતરભાઈના ખાસ મિત્ર છે જે અહીંયા આવ્યા છે. જે આપણે જે પૂજા ચાલે છે એના દ્રશ્યો બતાવીશ, પછી ત્યારબાદ યુવરાજસિંહ સાથે વાત કરીશું. તો પૂજાના જે દ્રશ્યો બતાવ્યું કે જે પૂજાના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે ત્યાં આદિવાસી સમાજની જે પરંપરાગત રીતે પૂજા થઈ રહી છે ત્યારે ખાસ કરીને હા તમે જોઈ શકો છો કે આદિવાસી સમાજના પરંપરા પ્રમાણેની જે આ પૂજા થઈ છે ને એ પૂજાની અંદર તમે જોઈ શકો છો કે કઈ રીતે પૂજાની વિધિ કરવામાં આવી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આદિવાસી સમાજ દ્વારા જે પરંપરાગત રીતે પૂજા વિધિ કરી અને પૂજા વિધિ કર્યા બાદ વિશ્વ આદિવાસી દિવસના ઉજવણીની શરૂઆત કરવામાં છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દેડિયાપાડા થઈ રહી છે. ત્યારે એક યુવાન આવ્યો છે, તેમની સાથે વાત કરીશું. ખાસ તમે આજે આદિવાસી સમાજનો પહેરવેશ પહેરીને આવ્યા છે, શું કહેશો? શું નામ તમારું?
હું વસાવા કેતલ કુમાર, હું આંબાવાડી જિલ્લા પંચાયતથી આવું છું અને અમે આદિવાસી સમાજ, આખો આદિવાસી સમાજ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે દેડિયાપાડા ખાતે ભેગો થયો છે અને અમારું યુનો દ્વારા ઘોષિત કરેલું છે આદિવાસી સમાજને કે વિશ્વ આદિવાસી દિવસને ઉજવવાનું, એટલે અમે બધા ભેગા થયા છીએ આદિવાસી સમાજ અને અહીં ઉજવીશું.
તમે કઈ જગ્યાએથી?
હા, અમે ઓલગામ ડેડિયાપાડાથી, અહીં ડેડિયાપાડા તાલુકાના છે.
ક્યાંથી આવ્યા છો તમે? તમે તસવીરમાં જોઈ શકો છો કે જે યુવાન જે છે એ તમે શું કરો છો આમ અભ્યાસ?
હમણાં મેં કોલેજનું ગ્રેજ્યુએશન લાસ્ટ યર છે.
કોલેજ કરેલો યુવાન છે, પરંતુ જે આદિવાસી પરંપરાગત પહેરવેશ પહેરીને આવ્યા છે. અન્ય પણ જે લોકો આવ્યા છે તેમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
સામસિંહભાઈ.
તમે આમ શું કરો છો?
હું ખેતી ખેતી કરું છું.
આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમે ખાસ આ પહેરવેશ પહેરીને આવ્યા છે, શું કહેશો?
આજે અમારો વિશ્વનો નવમી ઓગસ્ટ દિવસ યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ આદિવાસી દિવસ ઉજવાય છે, તો અમે પાર્ટી પક્ષ છોડીને અમે સમાજ માટે આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી મહોત્સવમાં આવેલા છે.
તો તમે જોયું કે જે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા પૂજા વિધિ ચાલે છે, ત્યારે પૂજા વિધિના દ્રશ્યો બતાવીશું અમે. જે પૂજા થઈ રહી છે તેના દ્રશ્યો બતાવીશું. તે અહીંયા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે પૂજા વિધિ કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર વિસ્તારની અંદર આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આદિવાસી વિસ્તારમાં થઈ રહી છે, ત્યારે અમે આ તમને દ્રશ્યો બતાવ્યા. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.